આજે આપણે લોકો ઉદાહરણ નંબર તેર કરવાના છીએ ગાઈસ. તમને બધાને પહેલાથી જ મેં કહી દઉં કે સ્વાધ્યાયના દાખલા ઓલરેડી મેં તમને ગણાવી દીધા છે અને જો થોડાક હજી પાછા ગણવા હોય તો યુટ્યુબ ઉપર આખે આખું પ્લેલિસ્ટ સ્વાધ્યાયનું પડ્યું છે, બરોબર? તારીખ એકત્રીસ ત્રણ સોળ ના રોજ એક્સ, વાય અને ઝેડ નું તમને પાકું સરવૈયું નીચે મુજબ આપ્યું છે. નિવૃત્તિનો દાખલો એટલે ઓલવેઝ આપણે લોકો દાખલાની શરૂઆત ક્યાંથી કરીએ છીએ ફ્રેન્ડ્સ? મૂડી લખીને. ચલો લખો, મૂડી ખાતે જમા બાજુ, મૂડી ખાતે જમા બાજુ લખો ગાઈસ, બાકી આગળ લાવ્યા. એક્સ ના કેટલા છે? બે લાખ, વાય ના, ઝેડ ના એક લાખ. ચલો રોકડ અને બેંક ખાતાની ઉધાર બાજુ લખો ફ્રેન્ડ્સ, બાકી આગળ લાવ્યા કેટલા રૂપિયા? ત્રીસ હજાર. ના ઓકે my dear friends, બધાને ઓકે. આગળ વાત કરીએ છીએ રોકડ અને બેંકની આપણને કેટલી બાકી આપી છે? ત્રીસ હજાર રૂપિયા. તો એ પણ આપણે લોકોએ ઓલરેડી લખી નાખી. હવાલો નંબર પહેલો, એક્સ, વાય અને ઝેડ ત્રણ જેમ ત્રણ જેમ બે ના પ્રમાણમાં નફો નુકસાન વેચી લેતા ભાગીદારો હતા, એટલે એનું જૂનું પ્રમાણ આપ્યું છે. તારીખ એક ચાર બે હજાર ને સોળ ના રોજ કોણ નિવૃત્ત થાય છે? વાય, એટલે કે જે વચ્ચેનો વ્યક્તિ છે વાય, એ વયો જાય છે. જય દ્વારિકાધીશ. નિવૃત્તિની શરતો નીચે મુજબ હતી. આમ જુઓ તો આ દાખલો તમને પ્રવેશ જેવો જ લાગશે, ખાલી પાઘડીના હવાલા માટે જ આમાં અલગ હશે, બાકી બધે બધું કેવું હશે? Same to same. જમીન મકાનની કિંમત બે લાખ વીસ હજાર ગણવી. ચલો જોવો જોઈએ જમીન મકાન કેટલાના આપ્યા છે? એક લાખ નવ્વાણું હજાર. તો આવી જાઓ પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ જ્યાં છે ત્યાં ને ત્યાં જ લખશું ગાઈસ, જમીન મકાન એક લાખ નવ્વાણું હજાર. એની કિંમત બે લાખ વીસ હજાર ગણવાની છે, એટલે એની કિંમતમાં આપણે શું કરવું પડશે ફ્રેન્ડ્સ? વધારો. કેટલા રૂપિયાનો? એકવીસ હજાર નો. એટલે બાર કાઢો કેટલા? બે લાખ વીસ હજાર. જમીન મકાનની કિંમત એકવીસ હજાર રૂપિયા તમે ગણો, વધારે ગણો તો તમને ફાયદો થાય, અને ફાયદો છે એ પુનઃ મૂલ્યાંકન ખાતાની કઈ બાજુ લખશો ગાઈસ? જમા બાજુ. તો લખો પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ એકવીસ હજાર રૂપિયા જમીન મકાન ખાતે. Clear my dear friends? આગળ યંત્રની કિંમત ત્રીસ હજાર થી ઘટાડવી, એટલે ત્રીસ હજાર રૂપિયા શું કરી દેવા પડશે? ઘટાડી દેવા પડશે. યંત્ર કેટલા આપ્યા છે? એક લાખ એસી હજાર. તો મિલકત લેણા બાજુ લખો ગાઈસ, યંત્ર એક લાખ એસી હજાર. ત્રીસ હજાર થી ઘટાડવાની છે, એટલે ત્રીસ હજાર રૂપિયા આપણે શું કરી દેવું ફ્રેન્ડ્સ? ઘટાડી દેવું પડશે. તો કરો માઇનસ, ઘટાડો ત્રીસ હજાર રૂપિયા, બહાર કાઢો એક લાખ પચાસ હજાર. યંત્રની કિંમત ત્રીસ હજાર રૂપિયા ઘટાડો, તમને નુકસાન થાય અને નુકસાન છે એ પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ લખાય ત્રીસ હજાર રૂપિયા યંત્રો ખાતે. આગળ, દેવાદારો પર દસ ટકા ઘાલખાદ અનામત રાખવી. ચલો, દેવાદારો કેટલાના આપ્યા છે ગાઈસ? સિત્તેર હજાર ના. એટલે મિલકત લેણા બાજુ લખજો, દેવાદારો સિત્તેર હજાર માઇનસ ઘાલખાદ અનામત દસ ટકા કરો એટલે કેટલી થાય? સાત હજાર. બાર કાઢો, કેટલા ફ્રેન્ડ્સ? ત્રેસઠ હજાર. આપણે ઘાલખાદ અનામત રાખવાની છે સાત હજાર રૂપિયા. એ લોકોએ ઓલરેડી રાખીને કેટલી આપી છે? પાંચ હજાર. તો બે હજાર રૂપિયા આપણે વધારે રાખવાના થયા, એટલે બે હજાર નો આપણે શું થશે ગાઈસ? નુકસાન. અને નુકસાન છે એ પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ બે હજાર રૂપિયા ઘાલખાદ અનામત ખાતે. સમજાણું બધાને ફ્રેન્ડ્સ? આગળ, કામદાર વળતર પેટે પંદર હજાર નો દાવો મંજૂર કરો. મેં શીખવાડ્યું છે કે જે તમને દાવો મંજૂર કરવાનો કે એ ચૂકવવા બાકી દાવો કહેવાય અને એ ધંધાનું દેવું કહેવાય. એટલે પહેલી અસર ક્યાં દઈ દેવાની? પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ ચૂકવવા બાકી કામદાર વળતર દાવો કેટલા રૂપિયા છે ફ્રેન્ડ્સ? પંદર હજાર. ચલો, તમારે પંદર હજાર રૂપિયા ચૂકવવાના છે. તો જોવો જઈએ, તમે આના માટે કોઈ અનામત રાખી હતી? હા, કેટલી? દસ હજાર. તમે અનામતમાં રૂપિયા રાખ્યા હતા દસ હજાર, પણ તમારે ચૂકવવાના કેટલા છે? પંદર હજાર. તો પાંચ હજાર હજી વધુ ચૂકવવા પડશે. પાંચ હજાર હજી વધુ ચૂકવો તો તમને પાંચ હજાર શું થશે? નુકસાન. અને નુકસાન છે એ પુનઃ મૂલ્યાંકન ખાતે શું કરવું પડશે ગાઈસ? ઉધાર બાજુ. તો લખો, પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ પાંચ હજાર રૂપિયા કામદાર વળતર દાવા ખાતે, કામદાર વળતર દાવા ખાતે. Clear my dear friends? આગળ, પેઢીની પાઘડીનું મૂલ્ય એક લાખ સાઠ હજાર ગણું. વાયના ભાગની પાઘડીનો વાલો એક્સ અને ઝેડ એના મૂડી ખાતે આપશે. તો કે એ અમને ખબર જ છે, નિવૃત્તિનો દાખલો હોય એટલે જે નિવૃત્ત થતો હોય એના ભાગની જે પણ કોઈ પાઘડી હોય એ કોણ ભોગવે? બાકીના ભાગીદારો. અને કયા પ્રમાણમાં ભોગવે? લાભના પ્રમાણમાં. એટલે આપણે સૌથી પહેલા શું ગોતવું પડશે? નિવૃત્તિનો દાખલો હોય તો લાભનું પ્રમાણ. અહીંયા એક્સ અને ઝેડ નું તમને નવું પ્રમાણ આપ્યું છે. કેટલા રૂપિયા? એક જેમ એક. નવું પ્રમાણ આપ્યું છે, જૂનું પ્રમાણ આપ્યું છે, તો હવે લાભનું પ્રમાણ મળી જાય ગાઈસ. પહેલી ઈઝી રીત લખો, વર્કિંગ નોટ નંબર વન, લાભનું પ્રમાણ.
મારે તો હાલતી બંધ થઈ ગઈ આ મુન્ની, કોક કોક વાર એવું કરી નાખે છે. વર્કિંગ નોટ નંબર વન, તમે લખો વર્કિંગ નોટ નંબર એક, લાભનું પ્રમાણ. વર્કિંગ નોટ નંબર એક, લાભનું પ્રમાણ એક્સ વાય ઝેડ. એનો તમને જૂનું પ્રમાણ ઓલરેડી આપ્યું છે. કેટલું હતું જોજીએ, ત્રણ જેમ ત્રણ જેમ બે, એટલે કે ત્રણ જેમ ત્રણ જેમ બે, ત્રણ ને ત્રણ છ ને બે આઠ આઠ આઠ. એનું નવું પ્રમાણ વાય નું તો નહીં હોય, વાય તો નીકળી ગયો, બીજો કોણ? એક્સ ને ઝેડ. ચલો તો નવું પ્રમાણ આપણે કેટલું લેવાનું છે ગાઈસ? એક જેમ એક, એકના છેદમાં બે, એકના છેદમાં બે. એટલે અહીંયા લાભ બરાબર શું થશે? નવો ભાગ માઇનસ, વાત કરું એક્સ નું, ચલો એક્સ નો નવો ભાગ કેટલો છે? એકના છેદમાં બે. જૂનો ભાગ કેટલો છે? ત્રણ ના છેદમાં આઠ. ઓકે, ચલો અહીંયા બે છે ને અહીંયા કેટલા છે? આઠ છે. તો આ બે ની જગ્યાએ આઠ લઈ આવ્યા હોય તો તમે શું કરો? ચાર વડે ગુણી દઈએ. તો અહીંયા કરીએ ચાર અને અહીંયા પણ કરીએ ચાર. ચાર એકુ ચાર, ચાર બે આઠ, માઇનસ ત્રણ ના છેદમાં આઠ બરાબર એક ના છેદમાં આઠ. શું થયું કેવાય આને? Everyone clear? એના પછી આવે છે વાય. ચલો વાય નો નવો ભાગ કેટલો છે?
એકના છેદમાં બે.
એક ના છેદમાં બે માઇનસ બે ના છેદમાં આઠ.
બે ના છેદમાં આઠ.
ઝેડ, ઝેડ નું કરતો હતો, ઝેડ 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 નામ ભૂલાઈ ગયું. તો આના છેદમાં આઠ કરવો હોય તો ઉપર નીચે કેનાથી ગુણવા પડશે કઈ? ચાર ચાર વડે, ચાર એકુ ચાર, ચાર બે આઠ, બે ના છેદમાં આઠ, બે ના છેદમાં આઠ બરાબર શું મળ્યું આપણને? લાભ. તેથી લાભનું પ્રમાણ
એક છે બે.
એક્સ અને ઝેડ એક જેમ બે. ક્લિયર બધાને ફ્રેન્ડ્સ? લાભનું પ્રમાણ કેટલું થયું? એક જેમ બે. આટલું ક્લિયર થયું? ચલો હવે કોણ નિવૃત્ત થાય છે? વાય. તો લખો working note number two, Y ના ભાગની paaghdi. ચલો કુલ paaghdiનું મૂલ્ય કેટલું નક્કી થયું છે ગાઈસ?
એક લાખ સાઠ હજાર.
એને ગુણ્યા વાય નો ભાગ કેટલો છે?
સાઠ
ચલો, વાય નિવૃત્ત થયો ને, તો વાય ના મૂડી ખાતે શું કરી દેવાનું? જમા. જે જાતો હોય એને શું કરી દેવાનો? જમા કરી દેવાનો. વાય ના મૂડી ખાતે જમા કેટલા? સાઠ હજાર લખ્યું. અને એક્સ અને ઝેડ ના મૂડી ખાતે શું કરી દેવાનું? ઉધાર. એક્સ ના મૂડી ખાતે ઉધાર, ઝેડ ના મૂડી ખાતે ઉધાર, કૌંસમાં લખજો લાભનું પ્રમાણ કેટલું છે?
એક જેમ બે.
એક જેમ બે, એટલે કેટલા આવશે?
વીસ હજાર ચાલીસ હજાર.
ક્લિયર? વીસ હજાર ને ચાલીસ હજાર. આટલું આવ્યું બધાને એવરીવન? ચલો, હવે આની આપણે આમનોંધ કરીએ ગાઈસ. એક્સ અને ઝેડ ના મૂડી ખાતે ઉધાર કરીએ વીસ હજાર ને ચાલીસ હજાર, એટલે એક્સ ના મૂડી ખાતે ઉધાર વીસ હજાર કર્યા, ઝેડ ના મૂડી ખાતે ઉધાર ચાલીસ હજાર કર્યા. ઉધાર હોય તો સામે એના ખાતાનું નામ લખાય, તો સામે કયું ખાતું હતું? વાય ના, એટલે વાય ના મૂડી ખાતે આટલું થયું. આ જ રૂપિયા આપણે વાય ના મૂડી ખાતે શું કરી દેવાના? જમા. કઈ રીતના? તો કે વીસ હજાર ને ચાલીસ હજાર. વીસ હજાર ની સામે કોના લખવાના હતા? ઈ એક્સ ના મૂડી ખાતે. અને ચાલીસ હજાર ની સામે કોના લખવાના હતા? જય શ્રી રામ. ક્લિયર બધાને એવરીવન? એવરીવન ઓકે, આવ્યું બધાને પાઘડીનો હવાલો? ઓકે, એક્સ અને ઝેડ નું નવું પ્રમાણની આપણે કઈ જરૂર છે? હવે બધું થઈ ગયું. ઓકે, બાકીની બધું લખતો લખતા જઈએ છીએ કાચા સર્વે જોઈને, સોરી પાકું સર્વે જોઈને. સામાન્ય અનામત ચાલીસ હજાર છે, કોને આપી દેશું? જૂના ભાગીદારનો. તેના મૂડી ખાતે જમા બાજુ લખો ગાઈસ, સામાન્ય અનામત ખાતે કેટલા, કયા પ્રમાણમાં?
ત્રણ જેમ ત્રણ જેમ બે.
એટલે શું થશે?
પંદર હજાર, પંદર હજાર, દસ હજાર.
ચલો, એના પછી ભાગીદારની લોન વાય છે અને ઝેડ છે, પણ વાય તો નિવૃત્ત થઈ છે, તો એ ઈ રૂપિયા એના મૂડી ખાતે જમા કરી દેવાય. વાય ની લોન કેટલા રૂપિયા? વીસ હજાર.
વીસ હજાર.
ઝેડ તો નિવૃત્ત થતો નથી, એટલે એની લોન જ્યાં આપી છે ત્યાં ત્યાં લખી નાખીએ. ક્યાં આપી છે? મૂડી દેવા બાજુ, તો અહીંયા મૂડી દેવા બાજુ લખી નાખીએ. ઝેડ ની લોન કેટલી છે?
ત્રીસ
ત્રીસ હજાર, સોરી.
ચલો, એના પછી આગળ લેણદારો છે એસી હજાર, તો લેણદારો ક્યાં લખાય? મૂડી દેવા બાજુ. થયું. એના પછી કામદાર વળતર તો પતી ગયું. ચાલો, એના પછી paaghdi છે ચાલીસ હજાર. paaghdi ક્યાં લખાય? જૂની paaghdi છે એટલે જૂના ભાગીદારના મૂડી ખાતે ઉધાર બાજુ, paaghdi ખાતે ત્રણ જેમ ત્રણ જેમ બે, ચાલીસ હજાર છે, વેચો પંદર હજાર.
પંદર હજાર.
ક્લિયર? જમીન મકાન થઈ ગયું, યંત્ર થઈ ગયું. પછી શું આવ્યો? સ્ટોક. સ્ટોક ક્યાં લખશો?
મિલકત
સ્ટોક કેટલા રૂપિયા?
પચાસ હજાર.
ચલો, એના પછી ઘાલખાત ઘાલખાત થઈ ગયું, બેંક થઈ ગયું. આ બે છે જાહેરાત ઝુંબેશ ને નફા નુકસાન ખાતું એ એક પ્રકારની અવાસ્તવિક મિલકત છે, એટલે એને આપણે ભાગીદારના મૂડી ખાતે ઉધાર કરી દેશું, બરાબર? ત્રણેય ભાગીદારના મૂડી ખાતાની ઉધાર બાજુ જૂના પ્રમાણમાં જાહેરાત ઝુંબેશ ખર્ચ ત્રણ જેમ ત્રણ જેમ બે, એટલે કેટલા આવ્યા?
છ હજાર, છ હજાર ને ચાર.
છ હજાર, છ હજાર એન્ડ ચાર હજાર.
ચાર.
એવી જ રીતના નફા નુકસાન ખાતું પણ ત્યાં લખી નાખીએ ગાઈસ. નફા નુકસાન ખાતું કયા પ્રમાણમાં? ત્રણ જેમ ત્રણ જેમ બે, એટલે કેટલા થયા?
પાંચ હજાર, પાંચ હજાર, પાંચ હજાર પાંચસો પાંચ હજાર.
સાત હજાર પાંચસો, સાત હજાર પાંચસો એન્ડ પાંચ હજાર. ચલો, થઈ ગયો બધા વાલા? કન્ફર્મ? બધી વસ્તુ પૂરી થઈ ગઈ? Okay, very nice. ચલો, હવે આનો ટોટલ કરીએ. કોનો ટોટલ વધારે લાગે છે? ઉધારનો વધારે છે.
એકવીસ હજાર.
ઉધારનો સાડત્રીસ હજાર,
હજાર.
સાડત્રીસ હજાર. તો એ ટોટલ આપણે જમા બાજુ લખી નાખીએ ફ્રેન્ડ્સ. સાડત્રીસ માંથી એકવીસ ગયા, કેટલા બચ્યા?
સોળ હજાર.
આજે સોળ હજાર બચે, એને શું કહેવાનું? ખોટ.
સોળ.
એક્સ વાય ઝેડ કયા પ્રમાણમાં? ત્રણ છે ત્રણ છે
બે.
છ હજાર, છ હજાર,
ચાર હજાર.
ચાર હજાર. ઓકે, ત્યાં જમા તો મૂડી ખાતે શું કરી દેવાનું ગાઈસ? ઉધાર પુનઃ મૂલ્યાંકન ખાતે છ હજાર, છ હજાર, ચાર હજાર. Clear my dear friends?
ચલો, જમા બાજુનો ટોટલ કરો એક્સ નો કેટલો આવે છે?
બે લાખ
પેલા એક કામ કરીએ, વાય જે નિવૃત્ત થાય ને એનો હિસાબ કરીએ. વાય નો હિસાબ કરો. હાલો, જે નિવૃત્ત થાય ને એનો પેલા હિસાબ કરો. વાય નો હિસાબ એક ચાલીસ સાઠ એક એસી, ઓકે, બે પંદર જ થાય છે. એટલે બે પંદર વાય ના અહીંયા મૂકો. બે પંદર માંથી બધું માઇનસ કરો, એક લાખ
એંસી હજાર પાંચસો.
એસી હજાર પાંચસો વાય ના ઘટે છે. આ આપણે લખશું વાય ની લોન ખાતે, કારણ કે ચુકવણી માટે આપણને કઈ કીધું નથી. જો કઈ કે નહીં તો એ આપણે ક્યાં જવા દેવાની? વાય ની લોન ખાતે. અને વાય ની લોન છે એ ક્યાં લખવાની? પાકા શ્રેણીમાં મૂડી દેવા બાજુ વાય ની લોન એક લાખ એસી હજાર પાંચસો. ક્લિયર બધાને ફ્રેન્ડ્સ? આગળ એના પછી એક્સ નું કરો.
બે લાખ
આ લોકો તો ધંધામાં રહેવાના છે, બાકી આગળ લઈ ગયા કેટલા છે?
એક લાખ સાઠ હજાર પાંચસો. એક લાખ સાઠ હજાર પાંચસો.
જમા બાજુનો ટોટલ આનો એક લાખ દસ હજાર, એક લાખ દસ હજાર, એમાંથી બધું માઇનસ કરો
સુડતાલીસ હજાર.
સુડતાલીસ હજાર. અહીંયા શું લખવાનું હોય? બાકી આગળ લઈ ગયા. Clear guys? એક સાઈઠ પાંચસો ને સુડતાલીસ હજાર. ક્લિયર? લખો મૂડી દેવા બાજુ મૂડી કોની કોની?
એક ઝેડ.
એક્સ ને ઝેડ ની. એક્સ ની કેટલી હતી? એક લાખ પાંચસો કે આઠસો?
પાંચસો.
અને ઝેડ ની
સુડતાલીસ.
સુડતાલીસ છે પૂરા.
હજાર.
ઓકે, ચલો હવે રોકડ અને બેંકમાં તો કઈ એન્ટ્રી આવી નહીં,
ત્રીસ.
એટલે એમને લખી નાખીએ ત્રીસ હજાર, અહીંયા ભી ત્રીસ હજાર, બાકી આગળ લઈ ગયા કેટલા રૂપિયા ફ્રેન્ડ્સ? ત્રીસ હજાર. અને મિલકત લેણા બાજુ લખશું રોકડ અથવા બેંક ત્રીસ હજાર. ચલો ટોટલ કરો
પાંચ લાખ તેર હજાર.
પાંચ લાખ કેટલા
તેર. તેર હજાર.
આવ્યું friends? Okay, I hope so કે સમજાણું હશે. જય હિન્દ, જય ભારત, જય દ્વારકા.